નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે અનેક એવી યાત્રાઓ પણ જોવા મળી હતી. આ પહેલાં પણ જોવા મળી હતી, એટલે કે જ્યારે લોકસભાની ચૂંટણી આવતી હતી કે પછી અન્ય એવી વિધાનસભાની પણ ચૂંટણી હતી ત્યારે જે કહી શકાય કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, જે કોંગ્રેસનું બેનર નહીં પરંતુ તેઓ ભારતના અત્યારે તો એક કરવામાં લાગ્યા હોય, તમામ ભારતીયોને એક સાથે રાખીને અત્યારે એક યાત્રા યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસનું કોઈ પણ બેનર નહોતું જોવા મળ્યું, જેને ભારત જોડો નામ યાત્રા આપવામાં આવ્યું હતું. ભારત જોડો યાત્રા જે શરૂ થઈ અને ઘણા એવા એમ કહેવાય કે જે રાજ્યોમાંથી પસાર થઈ, ક્યાંક એમ કહેવાય છે કે અમુક અમુક જે સ્ટેટમાં જે ભારત જોડો યાત્રા હતી તેનું ઇમ્પેક્ટ જોવા પણ મળી વિધાનસભાની ચૂંટણીઓમાં. સાથે બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક આ જે ભારત જોડો યાત્રા હતી એ સક્સેસ જોવા મળી. સક્સેસ જોવા બાદ ન્યાય યાત્રા હવે યોજવામાં આવી રહી છે. આ ન્યાય યાત્રા જે યોજવામાં આવશે તેમાંથી અત્યારે તો કેવી પ્રમાણની જે સક્સેસ, ચૌદ રાજ્યોની વાત કરવામાં આવે છે, ચૌદ રાજ્યોમાંથી તે પસાર પણ થશે, ચૌદ રાજ્યોમાંથી પસાર થશે. સાથે સાથે જે રાજ્યોમાં અત્યારે તો જે રોકાશે, જ્યાં અત્યારે એમ કહેવાય કે સભાઓ થશે, ચર્ચા વિચારણાઓ થશે, કેવા પ્રકારનું ઇમ્પેક્ટ જોવા મળશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ યોજવામાં આવશે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા હોય કે અન્ય એવી યાત્રા હોય, જેમાં અત્યારે તમામ પ્રકારની જે આ યાત્રાઓ જે સામે આવતી હોય છે ને તેમાં પણ ક્યાંક એમ એમ જ જોવા મળતું હોય છે કે આ યાત્રાઓથી કેવા પ્રકારની ઇમ્પેક્ટ જોવા મળશે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા હોય, ન્યાય યાત્રા હોય, ભારત જોડો યાત્રા હોય કે પછી રામ મંદિરનું નિર્માણ હોય. અત્યાર સુધી મહત્વનો મુદ્દો ભારતીય જનતા પાર્ટી પાસે એક હતો, એ હતો રામ મંદિર નિર્માણનો. રામ મંદિર નિર્માણ કાર્ય જ્યારે પણ થયું ત્યારથી ક્યાંક તમામ લોકો એમ જ વિચારતા હતા કે ના, આ મુદ્દો અત્યારે કેવી રીતનો રહેશે, કેવી રીતનો ચર્ચાસ્પદ જોવા મળશે. ચર્ચાસ્પદ જોવા મળ્યો. રામ મંદિરના મુદ્દાની સામે અત્યારે તો આ ભારત જોડો યાત્રા કેટલી સચોટ અને મહત્વની જોવા મળશે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે સંજીવભાઈ પંચોલી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, સાથે સાથે અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સૌથી પહેલી શરૂઆત જયવંતભાઈ આપનાથી કરવા માંગીશ. મેં એક મેં બાબત મેં આપને જણાવી કે ભારત જોડો યાત્રાથી એક જે શરૂઆત થઈ તેની પહેલાં જે રામ મંદિર માટેની એક યાત્રા હતી કે જેણે આખા દેશમાં ક્યાંક એક એવું ઇમ્પેક્ટ ઊભી કરી હતી અને રામ મંદિર માટે તમામ લોકો એકત્ર પણ થઈ ગયા હતા તે સમયે, આજથી ઘણા વર્ષો પહેલાં.
ત્યારબાદ જોવા જઈએ તો આ ભારત જોડો યાત્રા કે જેની ઇમ્પેક્ટ તમે પણ ક્યાંક અત્યારે હાલ તો એક્સેપ્ટ કરશો જયવંતભાઈ કે જે તેલંગાણામાં જે પરિસ્થિતિ સર્જાઈ, કર્ણાટકામાં જે પરિસ્થિતિ સર્જાઈ, તે ક્યાંક તેમાં થોડીક ભારત જોડો યાત્રાની ઇમ્પેક્ટ જોવા મળી હશે. અને હવે ભારત જોડો યાત્રા બાદ ન્યાય યાત્રાનું અત્યારે જે આયોજન કરવામાં આવી રહ્યું છે, શું લાગી રહ્યું છે આ યાત્રાઓ થકી રાજકીય પક્ષોને ક્યાંક જે સારી એવી કારગત નીવડશે, સાથે સાથે કોઈ ફળદાયી પણ નીવડશે? સૌથી પહેલાં કોંગ્રેસની જે આ ન્યાય યાત્રા છે એને આપ કઈ રીતે જુઓ છો?
સાથે ત્રણ પ્રશ્નો પૂછ્યા છે, હવે એમાં હું ક્રમબદ્ધ રીતે એનો ઉત્તર આપીશ. પહેલી વાત તો એ છે કે યાત્રાઓ મહેનત કરો તો એનું પરિણામ મળતું હોય છે. એ આપણે ત્યાં કર્મના સિદ્ધાંતમાં પણ કહેવામાં આવ્યું છે અને એ પ્રમાણે કોઈ પણ વિદ્યાર્થી કરે તો એને પરિણામ મળે. એમ કોઈ પણ રાજકારણી એ સેવાનું કરે, લોકોની વચ્ચે જાય, લોકોની વાત સાંભળે, લોકોની વાતને વાચા આપે તો એને એનું પરિણામ અવશ્ય મળે છે. એટલે કોઈ પણ યાત્રા હોય, એને જ્યારે એ જનભાવના સાથે જોડાયેલી યાત્રા હોય, દાખલા તરીકે રામ મંદિરની યાત્રા કે પછી ભારત જોડો યાત્રા, એ જ્યારે લોકોની વચ્ચે જતા હોય છે. આપણે ભારત જોડો યાત્રામાં જોયા હતા દ્રશ્યો, રાહુલ ગાંધી છે લોકોની વચ્ચે જતા હતા, એમાં કોઈ બેમત જ નથી. અને એના કારણે થયો તેલંગાણા, પરંતુ એ યાત્રાના એમ Gujarat અને છત્તીસગઢમાં, અરે Gujarat શું, એ ત્રણ રાજ્યોમાં જ્યાં જ્યાંથી એ ખાસ કરીને મધ્યપ્રદેશમાં ત્યાં જોવા ન મળ્યા. એનું ક્યાંક આત્મમંથન કોંગ્રેસ જેવું. બીજી વાત એ છે કે ભારત જોડો આ વાત છે, ભગવાન રામ મોટું ઉદાહરણ કયું હોઈ શકે ભારત જોડવા માટેનું? લઈને દક્ષિણ સુધી રામેશ્વર અને વચ્ચે કેટલા બધા બંધુઓ, ચાહે નિષાદરાજ હોય, ચાહે કેવટ હોય, હોય, ચાહે હનુમાનજી સુગ્રીવ હોય, નલનીલ અંગદ હોય, આ બધા સાથે એને સાથે લઈને ત્રિલોક વિજેતાની સામે વિજય પ્રાપ્ત કરવો, તો ભગવાન રામ છે એનાથી મોટું કોઈ ઉદાહરણ નથી ભારત જોડવા માટે. અને એને તમે અવગણીને કોઈ પણ યાત્રા કરી શકો નહીં, ચાહે તમે નામ આપો ભારત જોડો યાત્રા, ભારત ન્યાય યાત્રા, જે કંઈ નામ આપો તે. એટલે કહેવાનો અર્થ એ છે કે આ યાત્રાઓનું ચોક્કસ પરિણામ મળતું હોય છે. આપણો દેશ એટલે કેટલાક લોકો કદાચ રામમાં વિશ્વાસ ન પણ ધરાવતા હોય તો એમને કદાચ આ વાત ગમે કે ભાઈ રામ મંદિરની જગ્યાએ તેજસ્વી યાદવ કહે છે કે હોસ્પિટલ બનાવવી જોઈએ, આ કેજરીવાલ કહેતા હતા. હવે એ જુદી વાત છે કે વૃદ્ધો માટે આવશે ને એવું બધી જાહેરાતો કરે છે. તો એ પ્રકારની જે વાતો થાય છે, કોંગ્રેસે અગાઉ કહ્યું હતું કે રામ તો કાલ્પનિક છે, એવું કોર્ટમાં કરી હતી. આ બધી વાતો છે એ વિરુદ્ધમાં જઈ શકે છે. માટે કોંગ્રેસે હવે કલેવર બદલવાની જરૂર છે. ચોક્કસપણે ભારત જોડો યાત્રા છે એ કલેવર બદલવાનો પ્રયાસ હતો અને આશા છે કે હવે જે યાત્રા નીકળશે રાહુલ ગાંધીજીની, અને એવી આશા પણ છે કે Gujarat માં પણ આવશે, ત્યારે એ આ જે ભારત જોડવાની જે આખી વાત છે એમાં હિન્દુઓની પણ એનો પણ સમાવેશ વ્યાપક રીતે કરે, હિન્દુઓની જનભાવના એમાં પડઘાય, એમાં એનો પડઘો મળે, લોકોને જોવા મળે, તો મને લાગે છે કે જે કોંગ્રેસની છબી ઉત્તરોત્તર આટલા વર્ષોમાં બગડી છે એ કદાચ સુધરશે.
બિલકુલ, અત્યારે ક્યાંક સવાલ એ છે કે જ્યારે ભારત જોડો યાત્રા ત્યારબાદ ન્યાય યાત્રા, અશોકભાઈ, ભારત જોડો યાત્રામાં ચોક્કસથી પ્રતિસાદ મળ્યો છે, એમાં ના નથી પાડતા, કારણ કે જે વિધાનસભાની જે ચૂંટણી યોજવામાં આવી, જેમાં કર્ણાટક હોય કે પછી જે તેલંગાણા હોય, તેમાં પ્રતિસાદ તો મળ્યો છે, પણ હવે શું લાગી રહ્યું છે, અત્યારે જે આ ન્યાય યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, શું તેનાથી પ્રતિસાદ મળશે જે પ્રમાણે જોઈએ છે એ પ્રમાણેનો?
તમને એક વાત હું સ્પષ્ટ કરી દઉં. આજે દિલ્હીમાં તમામ પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષો, પક્ષના નેતાઓ અને કોંગ્રેસની વર્કિંગ કમિટીના નેતાઓ બધાની એક સંયુક્ત મિટિંગ હતી. એ સંયુક્ત મિટિંગના બે જ એજન્ડા હતા. એક હતું મઈ મઈમાં આવનારી ચૂંટણી લોકસભાની અને બીજું હતું આ યાત્રા. હવે યાત્રાનું જે નામ છે, અત્યારે જે ચૌદમી જાન્યુઆરી યાત્રા નીકળનાર છે, એ યાત્રા ઇમ્ફાલમાંથી નીકળશે. ઉત્તર પૂર્વી ભારત એટલે ઇમ્ફાલમાંથી છે. એનું નામ છે ભારત જોડો ન્યાય યાત્રા. એટલે ભારત જોડો ન્યાય યાત્રા એનું નામ હવે છે. તો ભારત જોડો ન્યાય યાત્રાની નામથી આ ચૌદમી જાન્યુઆરીએ એ યાત્રા નીકળશે ને વીસમી માર્ચ છે આ યાત્રા આખા લગભગ ચૌદમાંથી પસાર થઈને અને પહોંચશે મુંબઈ. અને Gujarat ની અંદર પણ લગભગ ચારસો સાડા ચારસો કિલોમીટરનો રસ્તો એ યાત્રા પાસે પાંચ દિવસ આ યાત્રા આ Gujarat ના Gujarat ની અંદર પણ રહેશે. લગભગ સાત હજાર ચારસો કિલોમીટરની આ લાંબી યાત્રા છે અને એની અંદર તમામ રાજ્યો જે છે એ મધ્ય ભારત Gujarat ના એ આવરી લેવામાં આવે છે. ચૌદ રાજ્યો મોટા મોટા એમાં આવરી લેવામાં આવે. ઉત્તર પ્રદેશમાં લગભગ એક હજાર છે અને બંગાળમાં લગભગ સાડા ત્રણસો ચારસો કિલોમીટર, બિહારમાં ત્રણસો ચારસો કિલોમીટર, એવી રીતે દરેક રાજ્યમાં કેટલા કિલોમીટર કેટલા દિવસે બહુ ટૂંક બહુ વિસ્તારમાં ડિટેલ્સમાં જઈને આજે જે છે દિલ્હીમાં આ બધું થયું છે. હવે ભારત જોડો યાત્રા જે થઈ હતી, આપ જાણો છો કે એનો વ્યાપક પ્રતિસાદ મળ્યો હતો. ભારત જોડો યાત્રા એટલે એની અંદર તમામ પ્રકારના ધર્મો, જ્ઞાતિઓ, ભાષાઓ, એટલે ભારત એટલે ભારતમાં રહેનારા તમામ નાગરિકો, એને જોડવાની, એક કરવાની એની અંદર વાત હતી. અને એક કરવાની જોડવાની વાત એટલે હતી કારણ કે અમારી પાર્ટી માનતા લોકો પણ આ વાતને માનતા હતા કે બે હજાર ચૌદ પછી આ દેશમાં ઈરાદાપૂર્વક એજન્ડા મુજબ જે છે એ ધ્રુવીકરણ થઈ રહ્યું છે અને સમાજના એક વર્ગને જે છે એવું લાગી રહ્યું હતું કે ભાઈ અમારી સાથે કદાચ એ દૂરી થઈ રહી છે. તો એવી રીતે વિભાગો પણ દાખલા તરીકે ખેડૂતો ખેડૂતોને પણ એવું લાગતું હતું કે ભાઈ અમારી સાથે સરકાર ન્યાય નથી કરી રહી. કામદારોને પણ એવું લાગતું હતું, કારણ કે જે કાયદાઓ બદલાયા કામદારોને કે અમારા લઘુત્તમ વેતન મોટી મોટી વાતો થાય છે, એટલે સમાજમાં કામદાર હોય, ખેડૂત હોય, ધર્મ હોય, એના આધાર ઉપર થોડુંક વિભેદ ઊભો થયો હતો. એ આશય હતું ભારત જોડો યાત્રાનું. અને એ ભારત જોડો યાત્રા પહેલા ચૂંટણી લક્ષ્યમાં રાખીને નહોતી કરી. અત્યારે જયંતભાઈએ વાત કરી કે મધ્યપ્રદેશમાં બીજી જગ્યા ફાયદો નથી મળે, ફાયદો નહીં મળે, પણ એ ફાયદો લેવા માટે આ યાત્રા નહોતી, કારણ કે તે દિવસ ચૂંટણી હતી, Gujarat માં યાત્રા આવી નહોતી. પણ એ ભારત જોડો યાત્રા સફળ રહેલી. ત્યારે એ યાત્રાને પણ બદનામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના તમામ મિત્રો જે છે કેવી પહેરી છે ને ટી શર્ટ કેવી પહેરી છે ને કોને મળે છે ને કોનાથી હાથ મિલાય છે, એના સિવાય બીજું એમનું કશું દેખાતું નહોતું. પણ હવે આજે ચૌદમી જાન્યુઆરી જે યાત્રા નીકળનાર છે, જે આપને કીધું કે આટલી હજાર કિલોમીટર યાત્રા ચાલીને અને લગભગ ચૌદ કે ચોસઠ કે પાસઠ દિવસો આ યાત્રા ત્યાં પહોંચવાની છે. અને એ યાત્રાની અંદર આટલા રાજ્યો આવરી લેવા પછી લગભગ જ્યાં સુધી લોકસભાની આપણે ગણતરી કરીએ તો સો લોકસભા જેવી સીટો એની અંદર આવી જાય છે અને લગભગ જિલ્લાઓ એકસો દસ જિલ્લાઓ આની અંદર આવી જાય છે અને વિધાનસભાની ઘણી બેઠકો આની અંદર જો આપણે ચૂંટણીની દ્રષ્ટિમાં રાખીએ તો ઘણી અમે અંદર આવી જાય છે. તો આ જે છે ભારત જોડો ન્યાય યાત્રા, એટલે ભારતના બંધારણમાં મૂળભૂત રીતે જે ન્યાયની વ્યાખ્યા કરવામાં આવી છે, ન્યાય એટલે શું? ન્યાય એટલે સામાજિક અને આર્થિક રીતે ભારતના નાગરિકને ન્યાય મળે. તો આ ત્રણો ન્યાય અપાવવા માટે રાજકીય, આર્થિક અને સામાજિક ન્યાય દેશના લોકોને મળે એનું મૂળભૂત છે ન્યાય યાત્રા. એટલે આના અનુસંધાનમાં યાત્રા શરૂ થઈ છે.
જી, ઓકે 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 સંજીવભાઈ, તમે એક યાત્રા અત્યારે તો લઈ નીકળ્યા છો, વિકસિત ભારત સંકલ્પ યાત્રા, કે વિકાસ અત્યારે તો કેવો થયો છે, લોકો સુધી કેવો પહોંચ્યો છે. સાથે વડાપ્રધાન NarendraModi પણ એમ જ કહી રહ્યા છે કે ના, અત્યારે તો જો વિકાસ તમારા વિસ્તારમાં થયો છે તો મને અત્યારે તો જો ના થયો હોય તો પણ મને અત્યારે તમામ પ્રકારનો ઓપિનિયન્સ મને મોકલો, હું તેની ઉપરથી સર્વે કરાવીશ અને ક્યાંક અત્યારે કેટલો વિકાસ થયો છે એનું હું સરવૈયું પણ તૈયાર કરીશ. તમે વિકાસ ભારત વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢો છો, પરંતુ તેની સામે બે યાત્રાઓ અત્યારે તો જે એક તો થઈ ગઈ ને બીજી તૈયાર પણ છે, શું કહેશો તેના લઈને?
તમે ત્રણ પ્રશ્નો પૂછ્યા, એક થઈ ગઈ, બીજી થવાની છે અને વિકાસ સંકલ્પ વિકાસ ભારત યાત્રા. હવે પહેલી વાત કરીએ ભારત જોડો યાત્રા જે રાહુલ ગાંધી દ્વારા નીકાળવામાં આવી હતી, તો હું એવું સમજુ છું it was an entertainment for the Rahul Gandhi, કારણ કે રાહુલ ગાંધી એક એવા રાજવી છે કે જે ક્યારેય ઘરની બહાર નહોતા નીકળ્યા, ભારતના ગામડાઓ જોયા કે એમને છેવાડાના વ્યક્તિઓને નહોતા મળ્યા. એટલે અને એમને આખી યાત્રા દરમિયાન એક સરસ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મેં જબ યહાં દેશ में निकला हूं बड़े आनंदित है, सब सब अपना હસી ખુશી સે વ્યવહાર કર રહે. તો એ એમને મોદીનું જે વિકાસ થયું છે, વિકાસનું ચિત્ર એમણે જોયું અને એમણે યાત્રા દરમિયાન ખૂબ મનોરંજન મેળવ્યું. પછી એ કાશ્મીરમાં એમની બહેન જોડે બરફથી બરફના ગોળા મારીને રમ્યા હોય કે પછી ક્યાંક કોઈ જગ્યાએ બહેનો જોડે સેલ્ફી લીધી હોય, કોઈકની જોડે ફૂટબોલ રમ્યા હોય. એટલે એવી રીતે એમણે એક એન્ટરટેનિંગ યાત્રા, ભારત જોડો યાત્રા કરી. કારણ કે આપણે જોઈએ કે એ યાત્રાથી એમને પોલિટિકલી કોઈ ફેર પડ્યો નથી. કર્ણાટકની વાત કરો છો તો જ્યારે કર્ણાટકમાં ખડગેને આ દેશમાં કોંગ્રેસે પ્રમુખ બનાવ્યા છે કોંગ્રેસના, એના કારણે કર્ણાટકમાં ફાયદો થયો છે. તેલંગાના તો કોંગ્રેસનું જ હતું, એટલે એમાં ભારતીય જનતા પાર્ટી ક્યાંય નહોતું. એટલે આ યાત્રા પહેલી ભારત જોડો યાત્રાથી જો ફાયદો થયો હોય તો માત્ર રાહુલ ગાંધીને થયો છે, કારણ કે એમને એક મનોરંજન કરવાને ભારત જોવાની તક મળી છે. એનાથી એમને પોલિટિકલ ફાયદો કોઈ થયો નથી. હવે એમની બીજી જે યાત્રા, એ યાત્રામાં એ ખૂબ નબળા છે.
પગમાં છાલા થયા હતા, પગ
નબળા એ રીતે પોલિટિકલ દ્રષ્ટિએ છે, કારણ કે જેટલા જ્યાં પણથી યાત્રા પસાર થવાની છે ત્યાં એમની લોકસભાની સીટ ખૂબ ઓછી છે. હવે અમે એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચોક્કસ માને છે કે આ દેશમાં એક સારો સબળ વિપક્ષ હોવો જોઈએ, પરંતુ રાહુલ ગાંધીની આ યાત્રા થકી એમનું જે ઇન્ડી ગઠબંધન છે એ ઇન્ડી ગઠબંધનમાં એ બીજા બધા કરતા ચડિયાતું પુરવાર કરવા માટે તેઓ આ યાત્રા કરી રહ્યા છે. કારણ કે ટીએમસીના મમતાબેને કહ્યું છે કે ભાઈ આપ અગર ये यात्रा निकल रहे हो तो उसका पर्पस क्या है, यात्रा कहां से जाएगी, क्या करोगे और उसमें हमारा विपक्षों का या जो गठबंधन की पार्टियां है उसका दायित्व क्या है। એટલે એનો જવાબ કોંગ્રેસે આજ સુધી આપ્યો નથી. એટલે એવું સમજી શકાય કે ગઠબંધનમાં ગઠબંધનમાં એક થોડુંક જરા પોતાનું એક કદમ આગળ રાખવા માટે રાહુલ ગાંધી આ યાત્રા કરી રહ્યા છે, કારણ કે જે વિસ્તારમાંથી યાત્રા પસાર થવાની છે એ મોટા ભાગે આ દેશમાં કેસરીઓ લહેરાયેલો છે.
આપી દીધું, આપી દીધું.
હવે સંપૂર્ણ વિકસિત ભારત યાત્રા એ એ યાત્રા અમારા કોઈ નેતા નથી કાઢી રહ્યા, સૌથી પહેલી વાત. કારણ કે દરેક જગ્યાએના એક છેવાડાના કાર્યકરો કે બૂથના નેતાઓ હોય, ત્યાંના લોકલ કાઉન્સિલરો હોય, પછી લોકલ પાર્ટીનો પ્રેસિડેન્ટ હોય, લોકલ ધારાસભ્ય હોય, કોઈ બહુ મોટા મંત્રી કે કોઈ જમેલા સાથે યાત્રા નથી. એટલા માટે નથી કે આ લોકરંજનની મોદીની ગેરંટી વાળી યાત્રા છે. કારણ કે મોદીની ગેરંટી જેવી ત્રીસેક સ્કીમો બે હજાર ચૌદ પછી ભાજપ સરકાર લાવી છે, અને જે સમજો કે આયુષ્યમાન ભારત તો કાશ્મીરમાં જ્યારે આ યોજનાનો રથ કાશ્મીરમાં પણ જ્યારે ગયો હતો શ્રીનગરમાં, તો અનેક લોકોને ખબર જ નહોતી કે ભાઈ આવું આયુષ્યમાન કાર્ડ, કારણ કે ત્યાં વંચિત હતા લોકો. જ્યારે દેશમાં એસી કરોડ લોકો આ કાર્ડ માટે હકદાર છે, અત્યારે પચાસ પચાસ કરોડ જેવા લોકોએ કાર્ડ મેળવ્યું છે, તો આવનારા દિવસોમાં દરેક લોકોના કાર્ડ મળે. આયુષ્યમાન યોજના જેવી અનેક યોજનાઓ છે, જનધન યોજનાઓ છે, આયુષ્ય જનધન ઔષધિ યોજના છે, વિધવા સહાય પેન્શન છે, ગરીબો માટેની અનેક કલ્યાણકારી યોજનાઓ કે જે મોદીની ગેરંટી વાળી યોજનાઓ છે. અને આ રથ ફરવાની સાથે ત્યાંના લોકલ નેતાઓ લોકલ સમાજના મિત્રોને પણ મળે, એટલે એમના સુખ દુઃખ સાથે પણ એમને ખબર પડે અને છેવટે કઈ તકલીફ છે એ યાત્રાના માધ્યમ દ્વારા પણ જાણ થાય. અને આ એક સામટી યાત્રા છે આખા ભારતમાં, એટલે એવું નથી કે કોઈ એક રૂટ પર જાય ને કોઈ એક રૂટ પર ન જાય. એના જો કિલોમીટર ગણવા જઈશું ને, આમની જે બે યાત્રા કર છે ને એના ગુણ્યા દસ ગુણ્યા વીસ ગુણ્યા પચીસ થશે, કારણ કે કેટલા કિલોમીટર ફરવાની છે એનો કોઈ અંદાજ નથી. એવી અદ્ભુત મોદી ગેરંટી યાત્રા છે. અને એ આવનારા દિવસોમાં જે ચારસો કે પાર, અબ તીસરી બાર મોદી સરકાર અબ ચારસો કે પાર, જે નવો નારો ભારતીય જનતા પાર્ટીનો છે, એ નારાને પરિપૂર્ણ કરવા માટે, એ નારાને માટે, એ લોકોની સેવા કરવા માટે ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક કાર્યકરો કટિબદ્ધ છે.
જ્યારે રામ મંદિરની વાત થતી હોય, છેલ્લા ઘણા વર્ષોથી આપણે રામ મંદિરને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે, છેલ્લા ઘણા વર્ષોથી ક્યાંક પ્રચાર અને પ્રસાર પણ ચાલી રહ્યો છે. મને થોડોક ટૂંકમાં જવાબ આપજો, આ રામ મંદિરનો જે મુદ્દો જે સામે આવ્યો છે તે આ વખતના લોકસભાના જે ચૂંટણી જે અત્યારે યોજાવા જઈ રહી છે તેમાં ક્યાંક મુખ્ય મુદ્દો બને તેવું લાગી રહ્યું છે આમાં?
તો મુખ્ય મુદ્દો બનવાનો જ છે. એ આપણે ઈચ્છીએ કે ન ઈચ્છીએ, ભાજપ ઈચ્છે કે ન ઈચ્છે, જે ભાવના છે લોકોમાં, જે પાંચસો વર્ષથી ઇતિહાસ હિન્દુઓનો સતત સંઘર્ષ રહ્યો છે. પંદરસો અઠ્યાવીસમાં જ્યારે બાબરના કહેવાથી મીર બાકીએ મંદિર તોડ્યું, એ સમયે ચાર પૂજારીઓએ જે પોતાના શીશ કપાવી નાખ્યા અને એ પછી સતત ત્યાંની જનતાએ, ત્યાંના રાજાએ અને પંજાબથી બધા ગુરુ ગોવિંદસિંહ સહિતના શીખોએ એમણે જે અને બીજા બધા ઘણા બધા અત્યાર સુધી કેટલાય લોકો, કરોડો લોકોએ જે એના માટે એક તપશ્ચર્યા કરી છે, કેટલાય બાધા રાખી છે. કે ત્યાંના સૂર્યવંશી ક્ષત્રિયો છે પાઘડી નથી પહેરતા, છત્રી નથી રાખતા, પગમાં ચામડાના જૂતા નથી પહેરતા, કોઈએ ચોખા ન ખાવા લીધી, કોઈએ સિનેમા ન જોવાની બાધા લીધી છે. જનભાવના છે અને જનભાવના કામ કોણે કર્યું છે એ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે, કોણે આ મુદ્દો ઉપાડ્યો છે. અત્યારે તમે જુઓ કે કોંગ્રેસ કેવી ભૂલો કરે છે. કોંગ્રેસ ભૂતકાળમાં જે કર્યું તે, પણ અત્યારે એના સિદ્ધરમૈયાના પુત્ર યતીન્દ્ર છે એ એવું કહી રહ્યા છે કે હિન્દુ રાષ્ટ્ર બનશે તો અફઘાનિસ્તાન ને પાકિસ્તાન જેવી સ્થિતિ થશે. પછી બી કે હરિપ્રસાદ એવું કહી રહ્યા છે કે ગોધરા જેવો બનાવ બનશે, અને કાર સેવકોની ધરપકડ છે કર્ણાટકમાં થઈ રહી છે. આ તો વધારે ને વધારે કોંગ્રેસ પોતાની જે હિન્દુ વિરોધી છબી છે, જે એકે એન્ટોની બે હજાર ચૌદ પછી કહી હતી કે આપણી છબી, આપણા પક્ષની છબી છે એ હિન્દુ વિરોધી અને લઘુમતી તુષ્ટિકરણ કરનારી બની ગઈ છે, તો એ વધુ ને વધુ કેમ બની રહી છે એનું એની ચિંતા કરવાના બદલે એ વધુ ને વધુ કેમ બને એની ચિંતા એ લોકો કરી રહ્યા છે અને આ પ્રકારના કેસો ઉખાડી રહ્યા છે. તો આ છે, મને લાગે છે કે હજી પણ એ લોકો, એટલે કોંગ્રેસના જે કોઈ આ બધા કરી રહ્યા છે એમને હજુ પણ જે કહેવાય કે હજી પણ એ જાગ્યા નથી અને હજુ પણ એ એમને ચિંતા નથી કે ભાઈ આ આપણને કેટલું નુકસાન કરશે. તો મને લાગે છે કે તમે જે પ્રશ્ન કર્યો કે રામ મંદિરનો મુદ્દો તો બની ગયો છે, બનશે, કારણ કે જ્યારે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થશે, અને આપણે પણ જોયું હતું કે ઓગણીસો એકાણુંમાં જ્યારે ઓગણીસો નેવું એકાણુંમાં જ્યારે એ આંદોલન ચરમસીમાએ હતું ત્યારે પણ ભાજપને એનો ડેફિનેટ ફાયદો થયો હતો, કારણ કે એ સિવાય કોઈ બીજો પક્ષ નથી જેણે આ મુદ્દો સકારાત્મક રીતે ઉપાડ્યો હોય.
જયવંતભાઈ, આમાં વધુ એક વસ્તુ એડ કરવા માંગીશ. એક જ મિનિટ અશોકભાઈ, આવું છું આપની પાસે. જયવંતભાઈ, એક બાબત એ પણ કે જે આજે એનસીપીના નેતા જીતેન્દ્ર આહવાડ કે આવહડ એ એ રીતની કંઈક સરનેમ છે, જેમણે જે રામ મંદિરને લઈને સાથે ભગવાન રામને લઈને પણ જે નિવેદન આપ્યું એ પણ ક્યાંક અત્યારે તો વખોડવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ચલો રામ મંદિરનો મુદ્દો અત્યારે તો બનતો નથી, બનાવવામાં આવે છે એવું પણ જોવા મળતું હોય છે. જો તમે સપોર્ટ ના કરતા હો, પરંતુ અત્યારે જો વિરોધ પણ આ પ્રકારનો વિરોધ, ત્યારે સવાલ થતો હોય છે.
હા, એટલે તમારે આજે તમે જુઓ ભાજપ છે એ હિન્દુની વાત કરે છે પણ મુસલમાન વિરોધ કરતો હતો, ક્રિશ્ચન વિરોધ કરતો હતો, એ હવે એને બંધ કરી દીધો. આ વખતે ક્રિસમસ ઉપર વડાપ્રધાનના ઘરે લોકો આવ્યા હતા ક્રિશ્ચનો, તો એ પોપને મળે છે, એ ત્યાં ઉત્તર પ્રદેશમાં શુક્રિયા ભાઈજાન કરીને મુસલમાનોમાં કાર્યક્રમ કરવાના છે. એ સબકા સાથ સબકા વિકાસનો મંત્ર આપે. હવે એ જે આખી વાત છે અને એની સામે તમે કોંગ્રેસની તમે જુઓ તો રાજનીતિ છે એ હિન્દુ વિરોધી કેમ, અને હિન્દુમાં પાછા ભાગલા પાડવાની નીતિ કે ભાઈ જન આપણે ગણના કરીએ જાતિગત, એ બધી વાત છે ને એ એની નુકસાન કરનારી છે. ચોક્કસ ચૂંટણી સમય આવશે એટલે રાહુલ ગાંધી કે પ્રિયંકા વાડ્રા છે એ જશે મંદિરે, પરંતુ આ જે ઓવરઓલ એના નેતાઓ જે નિવેદનો આપી રહ્યા છે, ત્યાં જે કાર્યવાહી કર્ણાટકમાં થઈ રહી છે કાર સેવક ઉપર, તો મને લાગે છે એનાથી નુકસાન થશે.
કઈ કહેવું હતું જી?
હા, હું એમ કહેવાતો કે આપણા માનનીય વિશ્લેષક જે છે, તો મને લાગે છે કે કોંગ્રેસ પાર્ટી માટે એમને ઘણી ગલતફહેમીઓ અને પૂર્વગ્રહ બહુ વધારે લાગે છે. કોઈ પણ પાર્ટી, કોઈ પણ પક્ષ, કોઈ પણ પક્ષ હિન્દુસ્તાનમાં જેને સત્તા મેળવી હોય એ હિન્દુ વિરોધી હોઈ શકે નહીં. સામાન્ય વ્યક્તિને પણ તમે કોઈને પૂછો, બાર વર્ષના બાળકને પણ પૂછો કે આજે આ દેશમાં લગભગ ચોરાસી ટકા હિન્દુ ભાઈઓ છે અને ચોરાસી ટકા હિન્દુ ભાઈઓનો વિરોધ કરીને Gujarat હોય કે રાજસ્થાન હોય કે યુપી હોય કે દિલ્હી હોય, કોઈ પણ સંજોગોમાં સત્તા મેળવી શકાય નહીં. અને મને નથી લાગતું કે કોંગ્રેસમાં એટલા બધા લોકો જે છે એ એમાં અક્કલ ન હોય. અક્કલ હોય તો માત્ર જે બોલી રહ્યા છે એમાં હોય, મને એવું લાગે છે. કારણ કે હિન્દુ વિરોધીનો સવાલ જ નથી.
તો તો પછી આ બધા જે નિવેદનો સામે આવતા હોય છે પણ India ગઠબંધનના છે ને તમામ,
સૌથી પહેલા સમજી નહીં, જો મારી વાત સાંભળો, હિન્દુ નહીં નહીં એક બે વ્યક્તિ કોઈ કશું બોલતા હોય, એક એક બે વ્યક્તિ કશું બોલતા હોય એ એ કોઈ એ પાર્ટીનો કોઈ ઓફિશિયલ સ્ટેન્ડ નથી થતી.
હિન્દુના વિરોધી નથી, ભગવાન રામના વિરોધી છે.
મેં તમને વાત પણ કરી હતી.
હું એ જ કહું નહીં, ચલો પાર્ટીનું ઓફિશિયલ સ્ટેન્ડ નથી પણ પાર્ટી એવું તો કહેવું જોઈએ કે ભાઈ આ પ્રકારના સ્ટેટમેન્ટ તમે ના આપો.
ઓપ્શન નહીં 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 આપે છે પાર્ટી, એનો તાત્કાલિક વિરોધ કરે છે. આ બધી બાબતોનો આ બધી બાબતોનો વિરોધ થાય છે. હું તમને સ્પષ્ટ કરી દઉં કે આ આ રામ મંદિર બાબતમાં આ લોકો જાણી જોઈને ઈરાદાપૂર્વક ભૂલી જાય છે બધા મિત્રો. તો એ રામ મંદિરનો તાળા જે છે એ અઢારસો પિચ્યાસીમાં જયારે વિવાદ થયો તો અંગ્રેજોના ટાઈમમાં અઢારસો પિચ્યાસીમાં રામ મંદિરમાં તાળો બાંધી દેવામાં આવ્યો હતો. ઓગણીસો અડતાલીસમાં આ કેસ કોર્ટની અંદર ગયો, હાઈકોર્ટની અંદર ગયો, પછી સુપ્રીમ કોર્ટમાં આવ્યો. અને એ ઇલાહાબાદ હાઈકોર્ટ પછી જયારે રાજીવ ગાંધી વડાપ્રધાન હતા ત્યારે એમને રામ મંદિરના તાળા એમને પોતે ખુલાવ્યા હતા અને શિલાન્યાસ કર્યું હતું રામ મંદિરનો.
ચલો okay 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 અશોકભાઈ, અશોકભાઈ આપને આપને રોક.
રામનો વિરોધ ના ના સાંભળો તમે, રામનો હિન્દુ વિરોધી હોઈ જ ન શકે. હું એનું ખંડન કરું છું. નહીં નહીં આ બાબતનું સખત ખંડન કરું છું કે કોંગ્રેસ
ઓકે જયવંતભાઈ, જયવંતભાઈ
એ તો જ
હિન્દુ વિરોધી છે.
એક દસ સેકન્ડમાં જવાબ આપજો ના પ્લીઝ.
આ વાત સાંભળવા હું તૈયાર નથી.
મારે સંજીવભાઈને એક પ્રશ્ન પૂછવો છે. જયવંતભાઈ.
યજ્ઞભાઈ, આ છે ને આ એક બહુ મિથ મિથ છે કે રાજીવ ગાંધીએ તાળા ખોલાવ્યા હતા. જો આપણે રામ મંદિરના બે હજાર ઓગણીસના ચુકાદાને એમ કહીએ કે મોદી સરકારે આ કર્યું હતું, તો એ એ જે જેટલું ખોટું છે એટલું જે રામ મંદિરના તાળા છે એ રાજીવ ગાંધીએ ખોલાવ્યા હતા એટલું ખોટું છે. કારણ કે ચુકાદો ફૈઝાબાદના જિલ્લા સત્ર ન્યાયાલય ન્યાયાધીશે આપ્યો હતો પાંડેજી, અને એ પછી એને હાઈકોર્ટમાં પ્રમોશન ન આપીને તે પછીની કોંગ્રેસ
ના
ઓકે
નહીં, તમે જસવંતભાઈ જો તમે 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 હાઈકોર્ટનું
સરકાર અને મુલાયમસિંહ સરકારે એટલો અન્યાય કર્યો હતો.
સાચું છે, આ સાચું
એ પણ જોવું જોઈએ.
તમે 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 નહીં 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 તમે હાઈકોર્ટનો આધાર લો છો તો મને તમે કહેવા દો કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પછી સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પછી રામ મંદિરનું આખું નિકાલ આવ્યું અને સુપ્રીમ કોર્ટનો
જયવંતભાઈ, સાચું છે. અને હવે જયવંતભાઈ, હવે હવે સાચું નહીં સાંભળી શકે.
ચલો, ઓકે ઓકે ઓકે, આ રામ મંદિર ઉપર હું પછી એક ડિબેટ કરી લઈશ.
જજમેન્ટ પહેલા બે નહીં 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 હું જસવંતભાઈને કહેવા માંગુ છું, તમે હાઈકોર્ટનો સહારો લો છો તો અહીંયા સુપ્રીમ કોર્ટનો પણ તમે સહારો લો.
જયવંતભાઈ, જયવંતભાઈ,
આ આ ભારતીય જનતા પાર્ટી મંદિર નથી બનાવી રહી, હા એના પથ્થરો મૂકી રહી છે, પણ મંદિર નિર્માણનું જે કામ છે સુપ્રીમ કોર્ટે કર્યું છે અને સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ પહેલા બે હજાર ઓગણીસમાં આ દેશના તમામ રાજકીય પક્ષો, તમામ સંસ્થાએ કીધું હતું કે જે સુપ્રીમ કોર્ટનો નહીં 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 જે સુપ્રીમ
okay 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 Jaywant, okay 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 Jaywantbhai, ખાલી દસ જ સેકન્ડ.
અશોકભાઈ, મારી વિનંતી છે કે એ જે ચુકાદો આવ્યો રાજીવ ગાંધી સમયે, એ ચુકાદો કોણે આપ્યો હતો અને એ જે જજ હતા એનું પછી શું સ્થિતિ થઈ,
કોર્ટનો જજમેન્ટ આવશે અમે સ્વીકારીશું. એટલે આ સુપ્રીમ કોર્ટના કારણે થયું છે. પંડ્યા સાહેબે આ પણ સ્વીકારવી જોઈએ, તમે એ પણ સ્વીકારો.
ચલો, okay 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 okay
એ એનો પ્રમોશન ન મળ્યું, એની
નહીં નહીં પંડ્યા સાહેબ, તમારે supreme court
okay Jaywantbhai,
promotion અટકાવી રાખી,
પછી આ શક્ય બન્યું
Jaywantbhai, અશોકભાઈ, આ બંનેને રોકવા માંગુ
એ
છે
છું, આ બંનેને રોકવા
એ જરા જોઈ
અને
માંગુ છું.
જોજો.
Okay okay
અશોકભાઈ નું મ્યુટ કરો,
પાંડેજી હતા.
okay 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 Ashokbhai, Ashokbhai, okay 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 Ashokbhai, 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 Ashokbhai,
અને કોઈએ વિરોધ નથી કર્યો. Ram મંદિરનો વિરોધ કોઈએ કર્યો મને કહો તમે. એક રામ મંદિરનો મુસલમાનોએ પણ વિરોધ નથી
અશોકભાઈ નું મ્યુટ કરો,
Ashokbhai, okay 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 okay
કર્યો, મુસ્લિમે વિરોધ નથી કર્યો, ક્રિશ્ચિયન કોઈએ
અશોકભાઈ નું
Ashokbhai,
વિરોધ નથી કર્યો.
મ્યુટ કરો,
okay Ashokbhai, Ashokbhai, Sanjeevbhai,
Kapil સિબ્બલે સાહેબ અટકાવી રાખી હતી કોર્ટમાં.
અરે કપિલ સિબ્બલ વકીલ તરીકે ત્યાં ગયા હતા.
એમ
જસવંતભાઈ, તમે કેમ ભૂલી જાઓ છો
okay okay Ashokbhai,
અશોકભાઈ ને મ્યુટ કરો,
આ વાતને?
Ashokbhai, Jaywantbhai, એક બે એક મિનિટ, એક મિનિટ, મારે
કોંગ્રેસમાંથી કદી સ્ટેન્ડ નહોતો.
ગમે ગરિમા નથી જળવાતી ભાઈ.
રામ મંદિર ઉપર અત્યારે નથી મારે વાત કરવાની.
કપિલ સિબ્બલનું નામ તમે લો, કપિલ સિબ્બલ કોંગ્રેસમાંથી નીકળી ગયા.
સંજીવભાઈ, સંજીવભાઈ, મારો સીધો પ્રશ્ન આપને અત્યારે હાલ તો છે, આ બે યાત્રાઓ અત્યારે હાલ તો જોવા મળી રહી છે, બીજી બાજુ તમે વિકાસનું જે એક સર્વે કાર્ડ અત્યારે તો લઈને જાઓ છો, શું લાગી રહ્યું છે સર્વે કાર્ડ લોકો એક્સેપ્ટ કરશે?
એબ્સોલ્યુટલી, જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર કાર્ય કરી રહી છે અને એ લોકો પાસે રિપોર્ટ કાર્ડ માંગી રહી છે, that is good thing. કોઈ પણ વ્યક્તિએ એનો એનાલિસિસ કરવું જોઈએ અને પાર્ટી જ્યારે એનાલિસિસ કરી રહી છે તો ક્યારે કોઈક જગ્યાએ અધૂરા હશે તો એને પરિપૂર્ણ કરવાનો પાર્ટીનો પ્રયત્ન રહેશે. This is absolutely right.
જ્યારે ન્યાય યાત્રા હોય કે પછી સંકલ્પ યાત્રા હોય, અત્યારે આ યાત્રાઓનો જે દોર તો જોવા મળ્યો તેની સામે ભારતીય જનતા પાર્ટી અત્યારે તો કેટલી તૈયાર છે?
નહીં, ભારતીય જનતા પાર્ટીની તૈયારી જો આ દેશમાં યજ્ઞભાઈ પાંચ વર્ષમાં ચાર વાર ઇલેક્શન આવતા હોય છે અને ભારતીય જનતા પાર્ટી પાસે એનું સંગઠનનો ખૂબ મોટો કાફલો છે.
હંમેશા તૈયાર છે.
કરવી પડશે કે ના રાહુલ ગાંધીની લોકપ્રિયતામાં વધારો થાય છે તેમ?
રાહુલ ગાંધીની દાઢી ફરી એકવાર વધશે, એની લોકપ્રિયતા નહીં વધે. એમણે દાઢી પાછી કપાવી, પછી હવે પાછી ફરી દાઢી યાત્રામાં વધશે, બાકી બીજું કશું ફરક નહીં પડે.
જો હવે જો આ વિચારો સાંભળો એમના, આ વિચારો કેવા સરસ વિચારો છે.
ઓકે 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 જયવંતભાઈ, એક એક છેલ્લો પ્રશ્ન, એક છેલ્લો પ્રશ્ન, મને ખાલી ટૂંકમાં મને પ્લીઝ જવાબ આપજો. લોકસભાની ચૂંટણીમાં ક્યાંક એવી ચર્ચાઓ જોવા મળી રહી છે કે રાજ્યસભાના જે સાંસદો આ વખતે ભારતીય જનતા પાર્ટી ઉતારે તેવી શક્યતાઓ છે.
દાઢી તો મોદી સાહેબની પણ છે.
જયવંતભાઈ,
શું શું જરા બોલજો ફરી અશોકભાઈ નો.
રાજ્યસભા રાજ્યસભાના જે સાંસદો છે તેને અત્યારે તો લોકસભાની ચૂંટણીમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉતારે તેવી શક્યતાઓ છે.
અત્યારે ભાજપનો સૂર્ય છે મધ્યાહને તપે છે, એટલે કોઈ પણ એ સ્ટ્રેટેજી અપનાવી શકે છે. પરંતુ હું એક વાત અશોકભાઈ માટે પણ કરવા માંગુ છું, કોંગ્રેસ માટે ખાસ કરીને. જો ગઈ ચૂંટણીને આધારે આપણે મૂલ્યાંકન કરીએ તો ત્રણસો સત્તાવન બેઠક એવી છે કે જેમાં કોંગ્રેસ અને એના સાથી પક્ષો જીતી શકે એમ છે. પરંતુ એના માટે એ જે ઇન્ડી ગઠબંધન બન્યું છે એમાં પહેલા તો એક સૂર થવા જોશે, સીટ શેરિંગ ઝડપથી થવું જોઈશે. કારણ કે આજે તમે જુઓ તો અધીર રંજન ચૌધરી છે મમતા બેનર્જીને પડકાર ફેંકી રહ્યા છે કે તમા અમારે તમારી જરૂર નથી, તમારે અમારી જરૂર છે. તો આ પ્રકારના નિવેદન તમે શિવસેનાને મહારાષ્ટ્રમાં જુઓ તો એ પ્રકારનું નિવેદન, નીતિશ કુમારે આજે અરુણાચલમાં લોકસભાના ઉમેદવાર જાહેર કરી દીધા. તો એ જે પ્રકાર છે ને, બીજું કે હજી કેટલાક પક્ષો એવા છે કે જે કોઈ સાથે નથી, દાખલા તરીકે બીજું જનતા દળ છે, બીઆરએસ છે, તો એવા પક્ષોને પણ સાથે લેવા પડશે તો કંઈક ભાજપને મજબૂત ટક્કર આપી શકશે.
જી જી જયવંતભાઈ, ઓકે ઓકે ઓકે, બિલકુલ જી. હવે તો જોવાની રહ્યું કે આ ન્યાય યાત્રા કેટલી સફળ થાય છે, તેની સામે ભારતીય જનતા પાર્ટી અત્યારે તો કયા મુદ્દાને લઈને આગળ વધે છે તે તો આવનારો સમય જ બતાવશે. અશોકભાઈ, સંજીવભાઈ અને જયવંતભાઈ, આપ ત્રણના પર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour આપશો. નમસ્કાર.